આપણે સૌ શાંતિની શોધમાં હોઈએ છીએ, ખરું ને? પણ જો આખી દુનિયા જ દુઃખ અને ડરથી ભરેલી હોય તો શાંતિનો રસ્તો મળે ક્યાંથી? આ જ સવાલ હજારો વર્ષો પહેલા મહાવીર સ્વામીએ ઉઠાવ્યો હતો. તો ચાલો, આજે એમના જ બતાવેલા રસ્તા પર ચાલીને આ સવાલનો જવાબ શોધવાનો પ્રયત્ન કરીએ. આ એ સવાલ છે જે દરેક જમાનામાં લોકોને મૂંઝવતો રહ્યો છે. મહાવીર માટે આ કોઈ ફિલોસોફીનો પ્રશ્ન નહોતો, પણ જીવનનો એક નક્કર પડકાર હતો. એમણે આ દુઃખના ચક્રને તોડવા માટે જે રસ્તો બતાવ્યો, ચાલો એને જરા નજીકથી સમજીએ. તો મહાવીરની વિચારધારાની શરૂઆત જ એક નિદાનથી જ થઈ છે. ગૌતમ બુદ્ધની જેમ જ એમનું પણ માનવું હતું કે આ દુનિયા મૂળભૂત રીતે દુઃખ અને ભયનું ઘર છે. પણ અહીં જ એક મોટો વળાંક આવે છે. તેમણે કોઈ સર્જનહાર ઈશ્વરના અસ્તિત્વને જ નકારી કાઢ્યો. આનો સીધો મતલબ એ થયો કે મુક્તિ માટે બહાર નહીં, પણ પોતાની અંદર જ જોવું પડશે. અને આ જ વિચાર એમના સમગ્ર દર્શનનો પાયો બન્યો. સારું, જો કોઈ સર્જનહાર નથી તો પછી દુઃખમાંથી બહાર કોણ કાઢશે? મહાવીરનો જવાબ એકદમ સ્પષ્ટ હતો, આપણે પોતે. આના માટે એમણે એકદમ વ્યવહારુ અને સ્પષ્ટ માળખું આપ્યું, જે આજે પાંચ મહાવ્રતો તરીકે ઓળખાય છે. કહી શકાય કે આ પાંચ સિદ્ધાંતો જ એમના ઉપદેશનો આખો સાર છે. તો આ છે એ પાંચ મહાવ્રતો: અહિંસા, સત્ય, અસ્તેય, અપરિગ્રહ અને બ્રહ્મચર્ય. આ ખાલી નિયમો નથી, પણ જાણે આત્મશુદ્ધિ અને સાચી શાંતિ સુધી પહોંચવાની પાંચ સીડીઓ છે. તો ચલો પહેલી સીડી એટલે કે અહિંસાથી શરૂઆત કરીએ. આ પાંચ વ્રતોમાં સૌથી પહેલું અને સૌથી અગત્યનું સ્થાન અહિંસાને મળ્યું છે. મહાવીર માનતા હતા કે હિંસા જ દરેક દુઃખ અને ભયનું મૂળ છે. અને એમની અહિંસાની વ્યાખ્યા માત્ર શારીરિક હિંસા સુધી સીમિત નહોતી. એમણે તો મનથી, વચનથી અને કર્મથી કોઈ પણ રીતે કોઈ પણ જીવને દુઃખ ન પહોંચાડવા પર ભાર મૂક્યો. આ એક જ વાક્યમાં જાણે આખું દર્શન સમાઈ જાય છે. મહાવીરના મતે જીવદયા કોઈ વિકલ્પ નથી, પણ દરેક મનુષ્યનું મૂળભૂત કર્તવ્ય છે. અને આ વિચાર એ માન્યતા પર ટકેલો છે કે આ દુનિયાનો દરેક આત્મા સમાન છે. અહિંસા પછી બીજું પગથિયું છે સત્ય. હવે મહાવીર માટે સત્યનો અર્થ ખાલી જૂઠું ન બોલવું એટલો જ નહોતો. વાત એનાથી ઘણી ઊંડી છે. એમનો આગ્રહ હતો કે કંઈ પણ બોલતા પહેલાં એના પર બરાબર વિચાર કરવો જોઈએ. આ ખરેખર તો વાણી પરના સંયમની વાત છે, જે આત્મનિયંત્રણનો એક મોટો હિસ્સો છે. તો પછી જીવનમાં સત્યનું પાલન કરવું કઈ રીતે?
એના માટે મહાવીરે ત્રણ રસ્તા બતાવ્યા. પહેલું, ગુસ્સો છોડી દો, કારણ કે ક્રોધ હંમેશા સત્યને ઢાંકી દે છે. બીજું, હંમેશા વિચારીને બોલો, કારણ કે ઉતાવળમાં બોલાયેલો શબ્દ પણ અસત્ય બની શકે છે. અને ત્રીજું, પરિસ્થિતિ ગમે તેવી હોય, સત્યનો સાથ ક્યારેય ન છોડો. વાણી પર સંયમ રાખ્યા પછી હવે વાત આવે છે કર્મો પર સંયમની. ત્રીજું મહાવ્રત છે અસ્તેય, એટલે કે ચોરી ન કરવી. જરા વિચારો, આ તો કોઈ પણ સમાજનો પાયાનો નિયમ છે. કોઈની પણ પરવાનગી વગર તેની કોઈ પણ વસ્તુ લઈ લેવી એ એક મોટું પાપ છે. પણ મહાવીરની વિચારધારા અહીં અટકતી નથી. એમણે ચોરીની વ્યાખ્યાને ઘણી વિશાળ બનાવી. એમના મતે કોઈની પરવાનગી વગર એના ઘરમાં દાખલ થવું એ પણ એક પ્રકારની ચોરી જ છે. આ એક નાના અમથા વિચારથી એમણે સમાજમાં પરસ્પર આદર અને નૈતિકતાના ધોરણોને કેટલા ઊંચા કરી દીધા. ચોરી ન કરવી એ એક વાત થઈ, પણ ચોથું વ્રત અપરિગ્રહ એનાથી પણ એક કદમ આગળનું છે. એ કહે છે કે જરૂરિયાત કરતાં વધારે ભેગું કરવું એ પણ એક પ્રકારનો દોષ છે. આ સિદ્ધાંત એ શીખવે છે કે જીવનમાં એટલું જ રાખવું જેટલું ખરેખર જરૂરી હોય. અને આ સિદ્ધાંતની સૌથી સુંદર વાત શું છે ખબર છે? એનો ઊંડો સામાજિક સંદેશ. જ્યારે લોકો પોતાની જરૂરિયાત કરતાં વધારે ભેગું કરવાનું બંધ કરી દે, ત્યારે એ જ સંસાધનો ગરીબ અને જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચી શકે છે. એટલે કે એક વ્યક્તિની સાદગી આખા સમાજ માટે ફાયદાકારક બને. અને આ પાંચ મહાવ્રતોની ટોચ પર છે બ્રહ્મચર્ય. એનો એક અર્થ શુદ્ધતા થાય છે, પણ વ્યાપક અર્થમાં એનો મતલબ છે આપણી બધી જ ઇન્દ્રિયો પર પૂરેપૂરો કાબૂ મેળવવો. જો કે આ વ્રતનું કડક પાલન ખાસ કરીને જૈન સાધુ સાધ્વીઓ માટે જરૂરી માનવામાં આવ્યું, પણ એનો મૂળ સંદેશ તો બધા માટે એક જ છે: મનને ભટકાવતી ઈચ્છાઓથી મુક્ત થવું. તો શું આ પાંચ વ્રતો ખાલી વ્યક્તિગત મોક્ષ માટે જ હતા? ના, જરાય નહીં. આ સિદ્ધાંતોએ એ જમાનાના સમાજમાં રીતસરની એક ક્રાંતિ લાવી દીધી હતી. અને એટલે જ મહાવીર સ્વામી ફક્ત એક આધ્યાત્મિક ગુરુ જ નહીં, પણ એક બહુ મોટા સમાજ સુધારક તરીકે પણ ઇતિહાસમાં અમર થઈ ગયા. એમણે શું નકાર્યું અને શું સ્વીકાર્યું એ જોવાથી જ ખબર પડી જાય કે એમના વિચારો કેટલા ક્રાંતિકારી હતા. જુઓ, એક બાજુ એમણે જટિલ કર્મકાંડો, યજ્ઞોમાં થતી પશુબલિ અને સર્જનહાર ઈશ્વરના વિચારનો વિરોધ કર્યો, તો બીજી બાજુ એમણે સ્ત્રીઓના સમાન અધિકારો, સરળ અને સીધા ઉપદેશ અને સામાન્ય લોકોની ભાષામાં જ્ઞાન આપવાની હિમાયત કરી. આ સામાજિક બદલાવ લાવવા માટે એમનું સૌથી શક્તિશાળી હથિયાર શું હતું ખબર છે? ભાષા.
એ જમાનામાં જ્ઞાનની ભાષા સંસ્કૃત હતી, જે ફક્ત અમુક લોકો જ સમજતા હતા. મહાવીરે આ પરંપરા તોડી. એમણે પ્રાકૃત અને અર્ધમાગધી જેવી સામાન્ય લોકોની ભાષામાં ઉપદેશ આપવાનું શરૂ કર્યું, જેથી એમનો સંદેશ કોઈ પણ વચેટિયા વગર સીધો જ જનતાના હૃદય સુધી પહોંચી શકે. તો આ આટલી ચર્ચા પછી મહાવીર સ્વામીનો વારસો શું છે? એમના વિચારોએ સમયની દરેક કસોટી પાર કરી છે અને આજે પણ એટલા જ સાચા અને ઉપયોગી લાગે છે. પચીસો વર્ષ, જરા વિચારો તો, આટલા વર્ષોમાં કેટલાય સામ્રાજ્યો બન્યા અને તૂટી ગયા, પણ મહાવીરના આ સરળ સિદ્ધાંતો આજે પણ અડીખમ ઊભા છે. આ જ તો એમના વારસાની અસલી તાકાત છે. ટૂંકમાં કહીએ તો મહાવીરના કામનો પ્રભાવ અનેક ગણો હતો. એમણે લોકોને વિચારવાની એક નવી જ દિશા આપી, સમાજને નુકસાનકારક રિવાજોમાંથી બહાર કાઢ્યો અને શાંતિનો એક વ્યવહારુ રસ્તો બતાવ્યો. બોતેર વર્ષની ઉંમરે પાવાપુરીમાં એમણે નિર્વાણ પ્રાપ્ત કર્યું, પણ એમણે જે જ્ઞાનનો દીવો પ્રગટાવ્યો એ આજે પણ કરોડો લોકોને રસ્તો બતાવી રહ્યો છે. અને આપણી વાત પૂરી કરતા પહેલા એક સવાલ મનમાં છોડી જઈએ છીએ. આજની આ ભાગદોડ ભરી અને જટિલ દુનિયામાં અહિંસા, સત્ય અને અપરિગ્રહ જેવા સાવ સરળ લાગતા સિદ્ધાંતો સાચા અર્થમાં શાંતિ મેળવવા માટે કેટલા શક્તિશાળી સાબિત થઈ શકે છે?